Navsari વીજલપોર નગરપાલિકા દ્વારા ટેકનિકલ સ્કૂલની સામે આવેલી ડ્રેનેજના જર્જરિત સ્લેબ ઉપર નવો સ્લેબ બનાવવામાં આવતા શહેર આખામાં અનેક ચર્ચા ઉઠવા પામી છે. નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા નવસારીના ટેકનિકલ હાઈસ્કૂલની સામે જે મોટી ડ્રેનેજની ગટર આવેલી છે, તે વર્ષો પહેલા બનાવવામાં આવી હતી અને હવે જર્જરિત થઈ ગઈ છે. ત્યારે થોડાક સમય પહેલા એક સ્લેબ પણ ધરાશાય થયો હતો અને હવે જ્યારે તેનું રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે નીચેના સ્લેબ ઉપર જ 12 એમએમના સળિયાની જાળી બનાવી ફરી જર્જરિત સ્લેબ ઉપર જ સ્લેબ ભરવાની તૈયારી નગરપાલિકાના જે તે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે નીચેનો સ્લેબ જર્જરિત છે અને જો તે પડી જાય તો ઉપરનો સ્લેબ પણ ધરાશાય થઈ જાય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. જો કે જૂના સ્લેબના સળિયાઓ પણ એકદમ પતલા થઈ ગયા છે, જેથી કરી ગમે ત્યારે જો નીચેનો સ્લેબ પડી જાય તો નવો ભરવામાં આવેલો સ્લેબ પણ ધરાશાય થઈ જાય અને પ્રજાના ટેક્સના પૈસા ફરી પાણીમાં કે પછી ડ્રેનેજમાં જાય કે પછી પ્રજાના પૈસાનો વ્યય થાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જો કે આ બાબતે નવસારી વિજલપુર નગરપાલિકા નવી ટેકનોલોજીથી સ્લેબ ભરી રહ્યા હોય તેનો એવોર્ડ આપવો જોઈએની ચર્ચા શહેર આખામાં ઉઠવા પામી છે.
નવસારી વિજલપુર નગરપાલિકા જ્યારે મહાનગરપાલિકા તરફ જઈ રહી છે, ત્યારે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા જે ગટરો છે તેના પર કઈ રીતનું અવનવું કામ થઈ રહ્યું છે, અવનવા પ્રયોગો થઈ રહ્યા છે, તેના સીધા જ અમે તમને દ્રશ્યો બતાવીશું. ટેકનિકલ હાઈસ્કૂલ પાસે જે ગટરો આવી છે, ગટરોની ઉપર જ સળિયા મૂકી અને એના ઉપર જ સ્લેબ ભરી દેવામાં આવશે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે વર્ષો જૂની જે આ ગટર છે, નીચે જે સ્લેબ ભરેલો છે તેના સળિયા અમે તમને બતાવી રહ્યા છે. તે તમે સળિયા જોઈ શકો છો. સળિયા કેટલાક અંશે એકદમ પતલા થઈ ગયા છે અને એના ઉપર જ, આ સ્લેબની ઉપર જ સળિયા મૂકી અને ફરી પાછો સ્લેબ ભરી દેવામાં આવશે. ત્યારે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા જે રીતનું જે કામ કરી રહેવામાં આવ્યું છે તે તમે સીધા જ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. ગુણવત્તા તો સળિયાની સારી વાપરી છે. 550 એમએમના સળિયા જે લગાવવામાં, 12 એમએમના સળિયા લગાવવામાં આવ્યા છે. ત્યારે નીચેનો સ્લેબ જો ધરાશાયી થાય તો નવો જે સ્લેબ બનાવવામાં આવી રહ્યો છે તે પણ નીચે ધરાશાયી થઈ જાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા જે રીતનું કામ કરવામાં આવી રહ્યું છે તે કહેવાય ને કે સારી ગુણવત્તાનું તો કામ છે, પરંતુ એકદમ નવું અને નવું સોપાન આપે અને એ લોકોને એવોર્ડ આપવામાં આવે તે રીતનું કામ નવસારી વિજલપુર નગરપાલિકા કરી રહી છે. Minesh Tailor, NTC News, Navsari.
Bureau report, NTC News, Navsari.